હનુમાનજી તો હનુમાનજી છે હનુમાનજી ને બળ ઘણું હતું પણ ઋષિ હરાબ હતા ને એટલે એમને કોઈક યાદ કરે ખબર પડે બળ ગમે એટલું હતું પણ ગમે કામ હોય ને તો કરી નાખે પણ કોઈક યાદ કરાવે તો હનુમાનજી બેઠા આમ એ ક્યાં દરિયો ટપે લંકામાં જવાનું છે ઓલો કે હું જવું હું નહીં પોગી હું ઓકેટ પણ આવ્યું આમ થયું ઓલો કે આમ થયું પછી બધા કેવા મન એ બજરંગ હવે તું બેઠો થા તું આ તારા અગે નથી પોતે અને પછી બાપુ હું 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 કરતો હુંકાર કર્યો હો હનુમાનજી અને તેની બાપુ આ કાગ બાપુને લખે કેવું દરિયો ડબ્બું મારાથી પાછું થઈ જામો અંત કે ગટપણ આવ્યા આ તો દધી કરો મજા અરે રામાણ તો રામાણ છે રામ રામાણ ને જો ને બાપુ દુનિયા ચિત્રી નાખી હું થી રામાણ છે ને જીવન માં કઈક ઉતારવા જેવી છે રામચંદ્ર પરમાત્મા કે હોનાના હરણ ને મારવા ગયા કે છે ને આપણે તેથી હતા નહીં હો આ તો જો હાસુ લાગે રાખવાનું નો હાસુ લાગે પીડરવા દેવાનું કોઈ ફોન બોન ન કરતા

રામચંદ્ર પરમાત્મા જો અણિયા ન જાવ તો સીતાજી હરણ નો થાય આ આપણને માર્ગ બતાવ્યો આપણે નગરી વાત જ કરી રામ ગયા હોના નું લેવા રામ ગયા પછી ગયા એમાં જા દી ઉછો ન જેવા તો આ કઈ થાત જ નહીં રામાયણ છે ને જીવન ઉતારવા જેવી છે મને તો એમ થાય રાવણ ને બધા કેમ કે હું રાવણ ને પેલા ભગ્યા લાગુ બોલો રામ ને થકો કરાયો લંકા ઉધી આખા કુટુંબ ઉતાર કર્યો તમારા ઘર ઉધી થકો કરાવવો જોઈએ કરાવો લ્યો છેલ્લે કૂમ કરને જગાડ્યો ને કૂમ કરને માન માન જગાડ્યો ઈ કે જાગે એ જાગા નાશ થઈ ગયો તો કૂમ કરના માયકો છોડ દો કે મારે જ્યાં જાગવાની જરૂર હતી તારે જાગવાની જરૂર ઈ કે સલાહ લેવા નથી જગાડ્યો હવે કે તું એક રહી જા તો એટલે જગાડ્યો સાને મેલ કે મોહર તને હું આવું છું આખી દુનિયાનો બાપો છે આ તું રહી જાતો તો એટલે જગડ્યો સલાહ લેવા નથી જગડ્યો જાણે ભાઈ મોર આખા કુટુંબ નો કરી દીધો તમે વિચાર તો કરો સીતાજીને લેવા આવ્યો ત્યારે માં ભગવતીને ને માં કીધી છે માં ને કોઈ થી કોઈ પત્ની ન બનાવી શકે દુનિયા ગમે એ વાત કરતી હોય મને નથી મગજ માં બેહતી ઈ કે માં હું તને લેવા આવ્યો છું તું આવ્યો તો મારો બાપ આવે અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે ની મારે એના હાથે મરવું છે બાપુ બૈરાની ચોરી કરવા આવ્યો છું એટલા માટે અને લંકામાં સારામાં સારી જગ્યા અશોક વાટી ગયા ઈમાજ રાખ્યા તા માને શું કામ રાવણ ને ખબર હતી કે મેલે લઈ જઈ તો આ દુનિયા કઈ નું કઈ બાપ છે ને કે વન માંથી અશોક વન માં લઈ જવા રાવણ ને કોઈ ન રોકી શકે તો પોતાના મેલે લઈ જાવ રાવણ ને કોણ રોકત એને ખબર જ હતી કે મારી કંઈક વાતો કરે તો બોલો અત્યારે અશોક વાટિકા બાપુ સારામાં સારી જગ્યા હતી ને અહીંયા માને રાખ્યા હતા અને ફરતો પેરો રાખ્યો તો કે આને ઉનો વા નો વાય ધ્યાન રાખજો આ મારી માં આવી છે ને વેલો મોડો મારો બાપ આવશે રામ ને બાપુ અહીંયા સુધી થક્કો કરાયો રાવણની શું વાત કરી ને રામ અને રાવણ યુદ્ધ થયું ને ત્યારે છેલ્લે

અને મારે તમારા હાથે મરવાનું જ હતું મેં તો જે મારે કરવાનું હતું કરી જ નાખ્યું પણ હું તમને બે ત્રણ વાતું કઉ મને જવાબ આપો રામ કે છે કે મારી શક્તિ કેટલી છે તારી શક્તિ ઘણી મારી ભક્તિ કેટલી કે તારી શિવ ની ઘણી તો કે મારી પાસે સંપત્તિ કેટલી કે સંપત્તિ એ ઘણી તમારે અયોધ્યામાં કદાચ તમારું બે આવવાનું સિંહાસન હોવાના ભાઈ છે છે આટલી સંપત્તિ તો કે મારી શક્તિ કેટલી યમના દૂત ને કોઈ જીવ લેવા જાવું હોય ને તો મારી રજા લેવા આવવું પડે નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાહ વાસી તો ઘણે ગાયું જયારે રવિ રસોઈ બનાવે શિવ ભંડારી આટલી શક્તિ મારી તો કે હા તો કે શિવ ભક્તિ મેં કેટલી કરી કે આ ઘણી બધી તારા જેટલી કોઈ શિવ ની ભક્તિ નથી કરી તો કે હું તમને એ પૂછું છું કે મારી ભક્તિ આટલી શક્તિ આટલી અને સંપત્તિ આडली તો હું તમને ઈ પૂછું છું કે મારા ઘરે હું હારું છું ને તમે જીતો છો આનું કારણ શું આનો મને જવાબ દયો બાકી હું તો હવે જવું જ છું રામ ને પરછો વળી ગયો મારા ઘરે મારી પાસે શક્તિ છે ભક્તિ છે સંપત્તિ છે છતાંય હું મારા ઘરે હારું છું ને તમે જીતો છો આનું શું કારણ છે રામ કે ભાઈ મને આના ટપા પડતા તેદી બાપુ રાવણે કીધું એ કે આજે હું મારા ઘરે હું હારું છું ને એનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે તમારો હગો ભાઈ તમારા પડખે છે ને મારો હગો ભાઈ તમારા પડખે છે જો મારો ભાઈ હોત ને તો એવી દુનિયામાં કોઈ કોઈ તાકાત નથી કે મારી શકે એટલે તમે તો મારી એક તમને ભલામણ છે કે અયોધ્યા ના રાજા બનો ને તો બાબુ મારી એક ભલામણ કે તમે આટલી વાત કરજો કે ભાઈ ભાઈ માં મેળ રાખે ભાઈ માં વિખવાદ ન કરે નકર બાબુ આ મારી લંકા આટલી જો રોળાઈ ગઈ ને આપણા સાપરા ઉડી જાય

ખોટા લાગે છે આપણને એક બે ભાઈ બંધ હતા ને તે કઈ કામ ધંધો ન કરે તલાવની ની પાડ્યા જઈને બે ટાઈમ થાય એટલે ઘરે આવીને નાય ધો ખાઈ પીને પાછા વ્યા જાય એટલે ઘરે તો મા બાપ બેકારા કરે એટલે એ કે તમે ખૂટિયા જેવા કઈ કામ કરો અમારે કરવું ને તમારે કે એટલે બે ભાઈ બંધ બેડા બેઠા વિચાર કરતા એ કેટલા ઘરે જાય ને ધક્કા થાય મજા નથી આવતી કઈ ધંધો કરી કે હું કરું છું આ કરી ના કરી ના કરી મગજમાં ન બેઠું એક કે મને એક ધંધો શું છે કે શું

આમાં બે હુક બનાવી લેવું ભાઈ ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નર ની સહી ને ગાંધીજી નો ફોટો ને પણ સિક્કો પંદર નો લઈ ગયો પંદર ની નોટ જાવ એ ક્યાં જોતો નથી દ ની વી ની પચા ની તો ઠીક પણ પંદર ની નોટ લઈને ચા જાવ તું જોતો નથી મનાનો જીકવા ઈ કે ગામડા જવાય ભલા મને ગામડા ને દુકાનો હોય કોઈક બાપા બેઠા હોય કોઈક ડોશ માં બેઠો અહીંયા નો ખબર હોય અહીંયા હાલી જાય તમારે ગામ જેવું ગામ બધું ચાપા બેઠા બેઠા

એ કે સારું તમારું રૂપિયા જીવ બગડ્યો લઈ લો બાપા એ ટેબલ નું એટલું ખાનું ખોલે ને હાથ હાથ ની બે આપી છોકરા ને પરસો કે બાપા કે હા કે હાથ હાથ ની ચારે બહાર પડી કે મેં તારી પેલા કારખાનું નાખ્યું તારે આ પંદર ભૂલ થઈ ને મારે હાથ ની ભાઈ આ બુદ્ધિ ના ગાળિયા નો કહેવાય હવે આમને મોંઘવારી નડે આમ ને આ ફસન કરે આમ જ હાલે તારે જાજો

જે આનંદ કર્યો જે મોજ કરી જે ભજન કર્યું એ તમારી મારી ભેગું આવવાનું બાકી જે હરી કઈ છે જ નહીં આનંદ કરી લ્યો બસ મોજ કરી લ્યો એટલા માટે એક વાણી